ખો કોક દૂધ કાઢો ખો.
લા હેડો મારા હારા હેડો. કોમ બમ તો થઈ જાય, તમે હોય આવો કે હોય ટળો હોય. આખી જિંદગી કોમમાં જ કાઢી છે, બીજું કર્યું છે શું તમે લોકોએ?
મને પગાર કરો છો?
હા, હું પગાર કરું? પગાર શેઠ કરે, હું તો રૂપિયો નહીં આલવાનો તમને.
તમે તો એવું જાણ્યું કે પગાર કરે છે મને.
પગાર બગાર કોઈ નહીં, તમે બેહો ને.
હા હા
આ આ બૈડો સીધો કરી નાખ્યો આજ તો.
કેમ મને બોલાયા?
એટલે આ શેઠને આબાદો ને તો બેહો ને કણે.
પગાર આપું.
પગાર આલે?
ના ના, પગાર નહીં હાલતો હો. પગાર નહીં માગવાનો, પગારની વાત મારા જોડે કરવાની નહીં.
હા બોલો.
પેલું પુષ્પા પુષ્પા પિક્ચર પિક્ચર જોયું? ખાલી આખો દાડો કોમ જ કરો છો.
એટલે એક નંબર હતું, મને એમ વાત કરે.
પિક્ચર જોઈએ નાખ્યું.
હા, અને પેલું એનિમલ જે દેખ્યું છે?
હું તો એ જ દેજો કરું છું. ત્રણ કલાકનું પિક્ચર છે, ત્રણ દાડે તો પટ્યું.
ઓહો,
હાસ તો
તો પિક્ચર કેવું હોય?
જોઈ જ નહીં પિક્ચર જેવું, ટોકી જ નહીં છે.
આ ગાઈડન તો કોઈ ખબર જ નહીં પડતી મને મને
જવા દે, ઈવાના ખાલી કોમમાં જ ધ્યાન હોય.
આ ટોકી પિક્ચર છે ભાલે પાટણની અંદરમાં તમે
અમે અમારામાં અમારા ક્યાંય હતું જ નહીં આવું.
બધું મોબાઈલમાં આવતું છે, ટોકાય તૂટી ગયું.
કાકા
અને કાલે પેલા શેઠ તમારા લોકોને બોલતા હતા શું? હું ચી બાબતથી બોલતા હતા તમને?
પગાર નતા આલતા એટલે અમે ના આવી જતા પછી.
હા, એમ થોડી ના આવી જવાનું હોય વળી. શેઠ છે, કાઢી મેલ છે પાહા.
પગાર જોવો કે ના જોવા અમારે?
ખાવું શું?
અને જો થોડો વધારે પગાર જોતો હોય ને તો મારા જોડે વાત કરવાની, તો શેઠને હું ફોલાઈ નાખે તો.
હા એ મને થોડા મારા વખાણ કરજો, હારા મારા આપણો.
હા
હું તો કેટલું કામ કરું છું પૈસાનું.
હા હા, એ તો રોજ દેખાય જ છે કેટલું કામ કરો છો તમે.
પણ મારા આમાં તો કોઈ લમણો જ વાળતું નહીં ગતું.
આ તમારો હવે દસ રૂપિયા વધારી દેશું બસ. જો
શું વધારે દો? શેઠે ન આપે,
એટલે મુનિમ
હા,
તમે ન આપો, કોણ આપે?
બાબા, હું તો ખાતર જેટલું બધું ઉપાડી નાખું, મારો કોક વખણ કરજી,
તો અમારે ખાવું શું?
તમારું કરીએ હેડો.
કોક કર.
હા હા, કરું કરું, તમારું થશે. શેઠને તો આબા દો એક દાડો.
હવે કાકા તમે તો કોક કોક હેડા હો, તમે જાણો બધું, કોક શેઠને કહી દો.
હું તો શું કહું, હું તો કામ ભેંસને સાર નાખું કેટલું કરું.
શેઠ હાજર ના હોય એટલે તમારા શેઠ એ શેઠ આયા, શેઠ આયા, કોમે લાગો કોમે લાગો.
તો અમે શું કરીએ?
જો કા આ કોમ કરતા નહીં. જો શેઠ જો આ કોમ નહીં કરતા, વાતો કરે જો.
હા, તું શું કરે?
આ
પંચાયત જ કરે છે તું તો.
ના ના, હરખું કામ કરજે. હોય નાખવાનું ખાતર બીજે ચોય નાખવાની હોય નાખજો.
હા હા, અલા એ પેલા ડોબા ચમ પૂછ્યા ઉભા છે? હા
હા, આ આ ડોહાબા ખાતર નાખતા નહીં,
એ ડોહા,
દાડે દાડે થાકી જાય છે ને.
એ ડોહા,
લે પાણી પાવ.
હું સાર નાખતો હતો.
આ ભેંસો ચમ પૂછી ઊભી છે?
આ ભેંસને સાર નાખી ખો બધી.
તમે ખાવાનું ઓછું રાખો, ભેંસો તગડા જેવી જોવે મારે.
સાચી વાત.
હા તો
વાત કરો છો, આ પૈસા ચલા આલું છું.
આ ભેંસને લાઈન સાર નાખી જાય ને ભારો પડે છે, હું લઈ આવું.
હા હા, આ કટે કરો, દોવાનો વેળા થશે પછી.
એ લાઈન નાખું બસ. હા હા, ટાઈમ થવા આવ્યો.
આ પેલા ભાઈને બોલાવા બકા.
તો શેઠ થોડા આવારે પૈસા આપજો,
ઓય આવજો ભાઈ, ઓય આવજો.
હે
પૈસા હવાર થોડા આપજો,
સંભળાતું નહીં.
પૈસા થોડા આપજો હવારે ચા પાણી કરવા પૈસા નહીં, ચા ખોટ લાવવા.
પૈસા માગે છે ચા પીવા.
અને પૈસાનું આવે એટલે મને થોડું ઓછું અપલાય છે.
હા, એ તો તમારો સ્વભાવ જ છે એવો.
અને તમે તો વચ્ચે છો, કોઈ વેચતો નહીં હું ભાઈ.
શેઠ, કાલ પગાર થવાનો છે, આજ આલો એક દાડો પહેલા.
હોવા કાલ બી. હા, આજ પહેલી તારીખ થઈ.
એટલે કોઈ લગન છે આપણે કોઈના?
ના.
તો ચાલો વહેલો જોવો છે.
ઓછું અભળાય તો પૈસા.
હા તો હાલ છો. અને હું શું કહું છું
શું કહો શેઠ?
તમને, મેં શું કીધું હાલ, મારી ભેંસો ઊણી ના થવી જોઈએ.
હા
હાલે ભાડે લઈ આવું.
આ તો દોર પછી ચાર છો.
આ જોજો તરત જો.
અરે તને બોલાવું એટલે વાળું તું ત્યાં ઓલું કામ કર ફટાફટ. તું માણસોને ફટવાડે જ છે તે.
હા, ના ના, મેં કશું કર્યું જ નહીં.
અને આ હાલ બધા ટોળું હોય તે બેઠા હતા તમે.
હા, એ તો થોડી વાત કરતો હતો કે કાલે દૂધ કેટલું ભરાયું ને ગાયોનું ચારો કેટલો ખવડાયો ને એ બધો હિસાબ.
શેઠ મારે
હા ઉપર ભાઈ, હા બોલો.
મારે આ ભેંસો પાવું, હું નવરાઈએ ધોવરાઈએ પાણી ચકલી નહીં આવતી
હા
ઓ બા,
આજ મને ચમ કે છે તકલીફ ચમ નહીં આવતી? તો તું શું કરે છે?
તો હવે હું જઉં ઉપાડીને લાવું.
હા તમે તો આને શું કહેતા હતા? હા વાત કહું, તમારો પગાર કાલ કરી આલો હો.
થોડાક વધારજો ને. હે ઘરે કરિયાણાના દુકાનનું બહુ ચડ્યું મારે.
એવું છે પેલું લેતા નહીં ને?
હોય ના
હા હા હાલ તો તમે દોવામાં થોડી ખટેક રાખવાની. હા
હારો ઘરવાળી આવે એટલે દોઈ નાખ.
હા જો માણસ સારો છે બિચાર.
હા, બહુ મસ્ત સ્વભાવના.
આ બહુ માણસો ને ફોહલાઈ ફોહલાઈ રાખવા પડે.
પણ શેઠ કાલ સુધી ચકલીમાં પોણી આવતું હતું.
હા
મને લાગે પેલો કનેક્શન કાપી ગયો, તમે પૈસા નતા ભર્યા ને એટલે.
તો એ વખતે ગઈ વખતે તો વેરો ભરેલો છે મારો, વાત કરે છે તો તું શું કરે છે?
હા, હું જોઈ લઉં. અને જો શેઠ, પહેલી છેલ્લી વાત કહી દઉં, ભેંસો દૂધ આલતી નહીં. કાલે બહુ ઓછું દૂધ ભરવાનું હતું.
કેટલું જોયું તું કાલે?
આપણું રોજનું દસ લીટર જાય, કાલે છ લીટર જ ગયું હતું.
ચાર લીટરનું નુકસાન હે ને, તારા પગારમાં કાપવાનું છે.
હા તો હે, મેં શું કર્યું? હવે ભેંસો દૂધ નહીં તેમાં મારો શું હક છે?
આ તો એ બધું કિરિયલ કરાય ને હોદનો બધો દૂધ ભરાવાની તૈયારી કરે, ખટક જાય હવે.
હા
મુનિમ શિખર ચારા મળશે હવે.
શેઠ, ભેંસો કોઈ વધારે દૂધ આલતી નહીં હો.
ઓહ
બે દાડા મોર આખી બરણી ભરાઈ જતી હતી, આજ તો અડધી નેટ કાઢી છે. હાય હા હા, રહ્યું આટલું બધું તો દેખાય છે.
બૈરામ દૂધ તો છે ને? એટલે આટલું દૂધ કાઢે?
તો તારે આટલું જ આલે છે ભેંસો હવે.
તારે એક કામ કર, તું જોયેલી છે ને સાગર દોડા ફરીથી મૂક ને ફેરથી દો તને.
હા હોવે. હે,
અને તો આપણો મારે બહેણી પૂરી ભરેલી જોવે.
તો હું એકલું પોણી પાપા કરું છું ભેંસો ને?
સાગર જોડા મેલ્યા તા.
ઓવે ઓવે,
હા, આ તો ફેર મેલ સપટી કરી લે હાલશે થોડાક જા.
હારું હારું
અને પેલા ભાઈ ધોવાય છે સારું, એટલે એને કહે છે થોડું સારું ધોવાય.
હારું, બોલો.
અને હું શું કહું છું, હવે હું હોદા વાકડ આવવાનો નથી, બરાબર?
હા
અને આ લોકોને વ્યવસ્થા જમવા હમણાં લોજામાં જમાડી જવાના અને કહી દેજે ને દૂધ બૂધ જોર.
હમ સો સો રૂપિયાની ડીશ.
હું શું કહું છું, દૂધ આપનું થોડું થોડું હાલવાનું માણસો પાછું વકરી જાહે તારી જામ.
હા, અને સો સોની ડીશ ખવડાવી દઉં.
એ તો બોધેલી છે, એ તો પૈસા મારે હાલવા છે તારા હાલવા છે, શું કીધું?
હા હા
અને કોમમાં બરાબર ધ્યાન હાલજો.
બરોબર.
એમ મુનીમ શેઠના લગન બગન થયેલા કે નહીં?
હા, અલા હું લગન થાય, ઓઢા ગુડોના છે.
વડા આટલી ઉંમરે
હા, તાણ ઈવાનું બધું ઘરનું કામ મારે કરવું પડે.
તો આ કેટલું એમને ભેગું કરવું છે શેઠને?
મારે બધું ઘરનું કામ કરવાનું. સવાર વહેલી ચા મારે બનાવી આલવાની, ખાવા બની આલવાનું, વાહણ ધોઈ આલવાના, લુગડા ધોઈ આલવાના.
બહુ કડક કહેવાય.
હે મુનીમ, તો તારે પગાર તો સારો હશે તારો.
હા, કશું નહીં, અડધેલા પગાર આલે, તમારે જેટલો છ હજાર આલે છે.
એટલે મુનીમ, તમે વાત આપણે શેઠ બીજી દસ ભેંસો ઉતારે રહ્યા.
હા હા, તો લાવવાના જ છે ને.
આયન કહી દેજો અમે કોમ નહીં કરો, પગાર વધારો તો જ કરશો.
એ બધું શેઠનું કામ કરવાનું, શેઠના હોમે થઈ જવાનું. અને શેઠના જોડે તમારો પગાર વધારવો ને, હું વધારવાળા દઈશ તમારો પગાર હો, ટેન્શન નહીં લેવાની.
હા
અને શેઠ જે પેલી બધી ભેંસો ને ભેંસો ઉતારે ને, મોઢા ઉપર કહી દેવાનું હું કામ નહીં કરું.
હમ
એ તો નવા શેઠ બીજા કારીગર લાવશે તમારા જોડે, બીજો નમૂનો લાવી દે.
હા, સાચી વાત.
અને અમારો પગાર વધારજો.
એ તમે બેહો શાંતિ. અલે આ તો શેઠ.
હા, કેવા નાઠા કેવા નાઠા છે
ઓ બા ઓ બા ઓ બા,
બધાને ધંધા ડાયરા કર્યા છે તો ધંધા જ
મેં મેં શું કર્યું?
એ મેં તો ટોળા વાંચી ચમ બેહારી રાખે છે. એટલે શું તારે ભેંસો શું ભેગો હોકાઈ દેવાની છે?
ના ના, તો હિસાબ કરતો તો.
આ હિસાબ કરતો હતો.
ઓવા
ભેંસોનો ટાઈમ થઈ ગયો છે, તમે લોકો ગપાસટ પટા મારો છો.
ના ના, હિસાબ કરતો તો કે કેટલું દૂધ આલ્યું, કેટલો ચારો ખવડાયો, બધું હિસાબ કરવો તો પડે કે નહીં?
તમે હજુ તો ભેંસો ઉતારવાની કોઈક વાત કરતા હતા, બધા ટોળા ભેળા થઈને
હા, એ તો તમે પેલી દસ નવી ભેંસો લાવવાના હતા ને,
છ છ હજાર રૂપિયા પગાર છે એનો, મફત નહીં કાઢવાનો વાત કરો છો.
સાત હજાર રૂપિયા માંગે છે શેઠ.
કાઢી મેલવાના, બીજા લઈ જવાના ફંટે ચાર હજાર વાળા જેટલા જોવે એટલા મને પાટણમાં વાત કરે છે.
પેલી વાત તો કહી દઉં તમને, આ ત્રણ સિવાય બીજું કોઈ આવવા તૈયાર નહીં.
આ તો હાલ ના કહેતો હેઠ. હું શું કહું છું, હવે પગારનું કરવું પડશે, સાલ છે પહોંચાડે
તો ભાઈ કરવું જ પડશે ને. પહેલી તારીખ કીધું તું, આજ આઠમી તારીખ થી.
એટલે આમ ખેતમ તોડી કરાશે.
હા તો
આ તો એક એક ને બોલા લે સોમા કાકા આવો
ઓય આવજે ભાઈ.
પૈસા લાવ્યો છે કે નહીં પાછો? બોલો બેહો
હા રે, લો લો આ પાંચસો ની એક બે ત્રણ.
શાંતિ રાખ પેલા. પૈસાની જરૂર છે? ચાલે એવું છે?
પાંચસો આલો, પાંચસો.
પાંચસો આલું?
હા પાંચસો.
હા, પાંચસો ઢીલા કર્યા.
ઉભા રહો, આનો હિસાબ તો જુઓ.
હિસાબ કોઈ જોવો નહીં, પાંચસો ઢીલા કરી.
એવું હા, લ્યો હા લ્યો આ બીજું.
હલો મેં લઉં છું, ડોલ લઈ લો અને પેલા બધા પાવાનું કરો.
હા હું ભરી આવું.
હા હા તો હા તો હવે કોંતીભાઈનો નંબર લેવો છે.
ના ના બોલાવ હોય રાજ.
એ કોંતીભાઈ આવો, એ મરો હવે મરો.
જો શેઠ, ઓન એ કામ કર્યું છે આખા મહિના છવ્વીસ દાડા, ચાર દાડા રજા પડી હતી, બીમાર હતા, પણ છવ્વીસ દાડાનો હિસાબ થાય આપણો ટોટલ છ હજાર રૂપિયા થાય.
ચાચા મોદા હતા
હવે થોડી બીમારી હતી ને ઘરવાળીને લઈને ગયા હતા.
એવું છે?
હોય
બીમાર ઓછા પડો પછી અમારે ભેંસો બીમાર પડી જાય.
એ અમે નહીં પડ્યા શેઠ, હવે પગાર આપો ને
હા પાંચસો ઢીલા કરી
લો
વાપરો
શેઠ. પાંચસો રૂપિયા, છ હજાર તો મારા કરિયાણાના બાકી.
પછી
મારે નોમું ભરું કે પાંચસો રૂપિયા ઘરે ચંચા રાખો?
એટલે પાંચસો નહીં ચાલે?
ના ચાલે,
શેઠ હાલો ને, બાપડા આખો દાડો કાળી મજૂરી કરે છે. ઓ બા,
કાળી મજૂરી તારી જોઈ છે મેં. આપણે પંચાયતીઓ છો તમે લોકો બધા.
હા હા બરોબર.
નહીં આપ.
હા હું શું કહું છું, હારો પાંચસો બીજા બીજું કાલે તમારે પટાયેલું હો.
લ્યો.
આ દેરીએથી બિલ આવ્યું નહીં, ચેક નહીં આવ્યો હો.
હમ
સારું સારું સારું.
હા તો હવે પંપમાં થોડું હા વજન હાલવાનો વજન.
અને ત્રીજા ભાઈને બોલાવો હેડો, મેહુલભાઈ.
નામ શું છે? હા મેહુલભાઈ તળો હોય
શું કેવું છે? આ મેહુલભાઈ આખા મહિનામાં મસ્ત હતા હો, ઓગણત્રીસ દાડા કોમ કર્યું. એક દાડો તો બાપડો આમ છે એને બૈરાને લઈને ચોક બહાર ગયો તો એટલે નહીં આવ્યો.
બૈરું લાવ્યા તું ભાઈ?
હા
તો આપણે ચમ દબડવાનું ના કીધું એને?
એ તો બોલાયા હતા પણ તમે બહાર કોમ ગયા હતા.
હા એવું હતું એમ ને. હારો તો શું છે ઉપાડમાં શું છે?
હા તો હા ઓગણત્રીસ દાડા કોમ કર્યું છે, મસ્ત કોમ કર્યું છે.
હા
આમ તો છ હજાર પગાર છે, પણ એનો પાંચ હજાર પાંચસો પગાર થાય.
પાંચ હજાર પાંચસો. અને પેલા પીવાના લઈ ગયા છે મચમાં પાંચસો લઈ ગયા છે, એ ચોકડ આવશે.
હા
હું આલીશ પછી મારા ગજવાના.
હા તો એ કાપી નાખો તો પાંચ હજાર પગાર થયો.
અને પીવાના
એ તો થર્ટી પર્સન્ટ નતો આલ્યું
થર્ટી પછી આપણે આમ ચા તબેલા ચાલુ થયું થર્ટી પછી પાછું.
હા એ તો પણ કહેવાનું નહીં, મેં ચાલુ કરાવ્યું છે.
હે એ નહીં ચાલે, એ ચાલે બિલકુલ નહીં ચાલે.
હા
ચાલે એને પાંચસો ઢીલા કઈ. આવો ભગત ચાલો ચાલો ચાલે,
જો ઓન તો આપણે છ હજાર માં પાંચસો પહેલા કાપી લીધા, હવે પાંચસો કાપી દીધું, પાંચ જ હજાર આવવાના રહ્યા.
તું પાંચસો ઢીલા કરી લે તારે.
ખાલી એકલા પાંચસો. હા લે ભાઈ પકડ.
શેઠ?
જા ભાઈ બાપા.
આ બેરાન હાથ પાણી લાય ફરવાની લઈ જવું પડે. પાંચસો થી કશું નહીં, પાપડે ભાગે મારો.
એટલે અમારા અમારા માટે પડ્યા છો તમે.
હા તો લે ભાઈ બીજા પાંચસો. એ પડી ગયા.
આ પાંચસો લઈ લે. અને બૈરાને છે ને બજારમાં લઈ જવાનું અને ઊભા પોછડીએ પાછું લાવવાનું, કશું લઈ આવવાનું આવા બૈરા પૈરા.
હમ આ હજાર રૂપિયા મારે પેટ્રોલ જ થાય.
હા
ઓ બાપા રે, હવે વધ્યા હા આટલા આટલા વધ્યા હા.
હા તો હાલો રા.
હું જાઉં શેઠ,
હા અને કોમમાં ધ્યાન હવાર પાછા ટાઈમે આવી જજો.
પગાર વધારજો મારે.
આ તો દિવાળો આવે તાને લે,
આથી મજૂરી કરું છું હું.
આ તો દેખાય છે પંચાયત તો હું આ જોઈ જતો નીકળ તું ફટાફટ.
હું જાઉં મુનિમ. હું
જા ભાઈ જા, નકર શેઠ હવે
મને ખબર પડી ગઈ છે કે આ માણસો ને તું જ ફટવાડવા વાળો છે.
મેં કશું નહીં કર્યું.
હારો હવે કેટલું બિલ વધ્યું આપણે?
જો શેઠ, આપણા બધું એક પેલો જો નળ બંધ થઈ ગયો તો એના ત્રણ હજાર રૂપિયા ભરવાના રહ્યા. પછી આપણા હા પેલું ભેંસો માટે પેલું સોયાબીન લાવવાનું રહ્યું બાકી, એના તો હજુ બે હજારનું તો એ આવશે.
હા હા અને
અને હું તમારા ઘરે વાહન ધોવું, લુગડા ધોવું, મારો પગાર છ હજાર આલો. આ ગીજા ખાલી થઈ ગયા હવે શેઠ.
બરાબર બરાબર છે. તું ઈ દાવલો જ છે, ઈ દાવલો જ છે ગજવા ખાલી થાય. હવે તો આ બધાનો પગાર થઈ ગયો છે એટલે બાકીના જે પૈસા રે એ કઈ જવાનું કે બે દેરીનો ચેક બેક આવશે એટલે પૈસા આવશે.
હા હા
અને હું હમણાં અઠવાડિયું જઉં છું બહાર, ચોકડ જઉં છું અમદાવાદ, બરાબર? શું કીધું?
હા
એટલે હમણાં અંબાડી લેજે બધું. અને જો મારી તો પણ કોઈ મગજ મારી તબેલામ થવી ના જોઈએ.
હા, કશું જ નહીં થાય શેઠ, હું બેઠો છું.
હા, ટાઈમસર દૂધ પહોંચી જવું જોઈએ ડેરીમાં. શું કીધું?
હા, હું પોકાર દઈએ.
હું અમદાવાદ જઉં છું, બરાબર?
હા, મારા માટે કોઈક લેતા આવજો શેઠ.
હા, તો કોઈક લેતા આવીશ.
આ હા હા હા, ગજવા તો ખાલી થઈ ગયા, પણ શેઠ તો હવે જે અઠવાડિયું બહાર એટલે આખા વાકન તબેલામાં આપણો રાજ. ઓ નોકરો મજૂરો, એટલે ઓય ટળો કા, ઓય ટળવાનું રાખો. શેઠ તો હવે ગયા. પગાર લેવડાવી દીધો ને તને?
હા
તમને લેવડાવી દીધો કે ના લેવડાવી?
હા, મળી ગયો મળી ગયો.
બસ મારા ગીજા ખાલી થઈ ગયા. જો તમારો પગાર તમને મળી ગયો કે ના?
હા, મળી ગયો, મળી હો અમારો પગાર.
બસ તાન.
એ આ મુની મને વાતે બેહવાનું ના, શેઠ આવી જા હે પેલાની
હા હા,
અલ્યા ઓય મરો ઓય, શેઠ તો
ગોળ.
શું થયું?
અઠવાડિયું બહાર ગયા છો, તમે ઓય મરો.
એવું છે?
હા, શેઠ અઠવાડિયું બહાર ગયા છે એટલે અઠવાડિયું કોમ બોમ ભૂલી જવાનું.
હા હા
અને જે અને જે ભેંસો જે દૂધ દોવા આલે ને એ તમારે ઘેર લઈ જવાનું.
હા હા, મજા આવી ગઈ છે ને?
લીટર લીટર પીવાનું
મજા આવી ગઈ આપણે હો.
જબરજસ્ત જબરજસ્ત.
તાજા માજા થવાનું. અને વાત સાંભળો મારી, મને બે લીટર રોજ હોજે આલ દેવાનું હો.
ડોલ ભરીને લઈ દઉં. હારો
ડેરીને તો નહીં જતો એ તો શેઠ જોઈ લે.
મુનીમ તારા માટે તો પોટ ફેટ વાળો આલીશ.
હા, મજા આવશે.
હડદર આપણે પેસી દોઈને હવે ખરી.
હા, લઈ જાઓ લઈ જાઓ.
ડોલ લેવી છે.
હું તો તગારું લઉં.
અને બે લીટર ભૂલતા નહીં મારું.
હા આવા મુનીમ.
હા, પાછું બસ તને આ બધાનો હિસાબ લખવો છે.